અમે ત્યાં અમે એક ઘણા એવા છે પરિવાર કે એમને આપણા ઉપર ખૂબ અતિભાવ એમ.
બરોબર.
અતિભાવ એટલે એટલો ભાવ કે આમણે કીધું એટલે ભગવાન કીધું, બરોબર બરોબર. એટલે એ લોકોએ અમુકને એવું કીધું ને તો એમણે સ્વીકાર્યું. એમણે કીધું કે 12 મહિના સુધી રોજના માટેથી કંઈ ના આવડે તો કંઈ નહીં, ઓમ ભૂ સ્વાહા, ઓમ ભુવ સ્વાહા, ઓમ સ્વહ સ્વાહા, ઓમ ભૂર્ભુવ સ્વહ સ્વાહા, 28 વખત આહુતિ આપવાનું ચાલુ કરી દીધું. બીજા કોઈ નામ નથી આવડતું, ગ્રહનું નામ નથી આવડતું, ભગવાનનું નામ નથી આવડતું, આટલું આવડે આટલું કરો, 28 આહુતિ આપવાનું ચાલુ કરી દીધું. સાહેબ એ એક વર્ષ 12 મહિનાની અંદર એમણે રિઝલ્ટ જોયા છે. અનબિલીવેબલ. ઝીરોમાંથી હીરો,
ઓહો.
ઝીરોમાંથી હીરો. આ નિત્ય યજ્ઞનો પ્રભાવ છે,
હમ.
આ નિત્ય યજ્ઞનો પ્રભાવ છે. એટલે ઈ જેણે જેણે સ્વીકાર્યું એમાંથી વાત આવી રીતે આપણે બેઠા છીએ તો 15-20 જણા બેઠા હોય, ડિસ્કસ થતું હોય તો એની અંદરથી 2-4 જણાએ સ્વીકાર કરી લીધું અને પકડી લીધું અને નિત્ય યજ્ઞ ચાલુ કરી દીધા. જીવનના મૂંઝાતા પ્રશ્નો વર્ષ દિવસમાં પૂરા થઈ ગયા.
વાહ.
આજકાલ સંસારીને જોઈશું,
હા બસ.
હા.
એટલે
કારણ કે એ જ અત્યારના સમયમાં કલયુગનો ભગવાન છે પ્રભુ.
હા.
એ કહેવાવાળા કોણ મહાપુરુષ હતા કે આ પ્રયોગ કરવા બતાવવાવાળા આપે છે? અરે વાહ. અચ્છા, નાસ્તિ યજ્ઞ સમો રીપુ એમ કહે છે.
હા,
તો એ સમજાવો તો કઈ રીતે છે?
યજ્ઞની ના શું કરવાની પડી, બરોબર છે. એ એક સમયકાળ અવધિ હતી સાહેબ. દરેક કાળ પ્રમાણે અલગ અલગ ઋષિ મુનિઓના જીવન હતા. પહેલો સતયુગનો પ્રભાવ હતો, બરોબર.
હમ હમ હમ.
સતયુગનો પ્રભાવ, સતયુગના પ્રભાવની અંદર નારાયણનું, સોરી, બ્રહ્માનું વર્ચસ્વ હતું, બરોબર.
હા.
બ્રહ્માનું વર્ચસ્વ એટલે બ્રહ્માવાદી બધા, એ સિવાય બીજી કઈ વાત નહોતી.
હમ.
એ સમયની અંદર માણસનું આયુષ્ય 1,20,000.
હા હા.
આ એક પ્રમાણ આપેલા છે. એટલે એ સમયની અંદર કેવલ માત્ર તપ હતા.
તપ હતા.
ન તસ્ય પ્રતિમા પણ શબ્દ આપણા વેદો એવો વાપરો, ત્યારે પ્રતિમાઓ નહોતી, કોઈ પ્રતિમા નહોતી, એક પણ પ્રકારની પ્રતિમા નહોતી. એટલે એ સમયની અંદર, એવા કાળની અંદર એક કાળ એવો આવ્યો હતો કે જેની અંદર યજ્ઞો નહીં. ત્યાર પછી જ્યારે રામકાળ આવ્યો ને એ સમયથી પાછા યજ્ઞો, ત્યારે ખાલી કેવલ માત્ર તપ હતું.
અચ્છા, તો ત્રેતામાં યજ્ઞ શરૂ થયા.
હા, રામકાળથી યજ્ઞોનો પ્રારંભ થયો.
ઓકે.
ત્યાર પછી અગ્નિની પૂજા આવી, એટલે યજ્ઞ એટલે અગ્નિ પ્રધાન દેવ થયા એ કાળના, બરોબર.
ઓકે.
નારાયણ સહ અગ્નિ નારાયણ અગ્નિદેવ થયા. એમ જેમ જેમ યુગ પરિવર્તન આવતા ગયા ને એમ ફરક પડતો ગયો. લાઈક એક સમજવા જેવી મનુ સંહિતા લખી છે, એના જે નિયમો લખ્યા છે એ નિયમો આજના સમયમાં આપણે જેટલા જીવીએ છીએ, ભલે કંઈક સમજદારીપૂર્વક જીવીએ છીએ, સમજો કંઈક સમજદારીપૂર્વક, છતાં પણ આપણે મનુ મહારાજના કયામાં એક પણ શબ્દ નથી આપણા જીવન હા, એ કાળનો પ્રભાવ.
નથી નથી.
અત્યારે કોની સંહિતા ચાલે? તો કે પરાશર સંહિતા ચાલે.
અચ્છા.
આ છોડી શકો, આ કરી શકો, આ ન કરી શકો. મનુ સંહિતા એમ કે તું બુઢો થયો, ગઈઢો થયો, બાળક છો, મોટો થયો, બીમાર છો, ગમે એમ હોય, તારે આ તારો નિયમ છે કરવું એટલે કરવું. તું ગુજરી જા, જીવતો રહે, તારા દેહમાં પ્રાણ છે ને શ્વાસ લેશ ને એટલે તારે કરવું જ પડશે. આ એનું એક જબરદસ્તી હતી એક પ્રકારે કહીએ ફરજિયાત હતું.
મનુસ્મૃતિ
માનવ છો, કરવું જ પડશે.
ઓકે.
પરાશર મુનિએ પછી છૂટછાટ આપી. વૃદ્ધ અવસ્થા છે, અશક્ત છે, બીમાર છે, બાલક છે, છોડો.
એટલે યજ્ઞ જેવો નાસ્તિ યજ્ઞ સમો રીપુ, યજ્ઞ જેવો કોઈ શત્રુ નથી.
હા,
બરાબર. એ શું કામે કીધું છે? એ કયા સેન્સમાં કીધું છે?
એનું મારી પાસે નથી, હું ખોટે ખોટું ઓલું નહીં કરું.
જો એ મને શું કામ યાદ આવ્યું, આપણે કીધું ને કે ઓમ ભૂ સ્વાહા, ઓમ ભુવ સ્વાહા, ઓમ સ્વઃ સ્વાહા, ઓમ ભૂર્ભુવ સ્વાહા, આને 28 આહુતિ એક વર્ષ સુધી આપે એટલે માણસ ઝીરોમાંથી હીરો બની જાય. તો સામે એક આ વસ્તુ મૂકી છે કે નાસ્તિ યજ્ઞ સમો રીપુ, યજ્ઞ જેવો કોઈ શત્રુ નથી.
શત્રુ નથી.
બરાબર. તો એ મને સમજાતું નથી કે એ શું છે.
શત્રુ એ પણ કદાચ ભાવથી કહ્યું હોય, હું શ્યોર નથી, એ પણ ભાવથી કહ્યું હોય. સિમ્પલ એક્ઝામ્પલ, અમારે આપણે ગઈકાલે વાત કરી હતી, 1.5 કરોડ 1.75 કરોડની આહુતિ દીધી નવારણ મંત્રની, અને જેવું એટલે આખો પ્રોજેક્ટ બીજાના હાથમાં હતો આ નવારણ મંત્રનો, જેવું જ્યારે જ્યારે પૂર્ણાહુતિ કરે ને ત્યારે આનો વિનાશ થાય વ્યક્તિનો.
ઓ my God.
શ્રદ્ધા ઉઠી જાય માણસની.
ઓફકોર્સ. હા,
બરોબર. કંઈક ને કંઈક એવું વાતાવરણ ઊભું થાય કે એને એમ થાય કે આ બંધ જ કરી દો, આ યજ્ઞશાળા બનાવીને તાળું મારીને ઘરે બેસી જાઓ, મારે કરવું જ નથી. આવી પરિસ્થિતિ નિર્માણ થઈ ગઈ. આ શત્રુ યજ્ઞ, આ લાઈવ એક્ઝામ્પલ છે અમારી પાસે.
Live example.
શું કરવાને? એના જે નિયમોનું પાલન નથી થતું ને ત્યારે શત્રુ છે.
ત્યારે શત્રુ છે. ઓ યસ.
બરોબર. એના નિયમોનું પાલન નથી થતું, બ્રાહ્મણની શુદ્ધિ, મંત્રની શુદ્ધિ, ક્રિયાની શુદ્ધિ એ નથી ને એટલા માટેથી શત્રુ છે.
પણ બાપુ એ તો શક્ય જ નથી. જે શાસ્ત્રમાં લખ્યું છે એ પ્રમાણે તો શક્ય જ નથી.
શક્ય નથી. બરોબર છે. તો એના માટેથી પરાશર મુનિએ ઘણી બધી બાંધછોડો આપી છે.
ઓકે.
હા, હવે એમણે ભૂલો શું કરેલી છે એક્ઝેક્ટલી? હવે તો યજ્ઞના નિયમ પ્રમાણે હાવ સૂક્ષ્મ આપણે જે નોર્મલ કાયમી જેનો ઉપયોગ કરીએ છીએ યજ્ઞની અંદર એની જ વાત કરું. જવ અને તલનો હોમ કરીએ છીએ મેક્સિમમ આપણી સમજણ જ છે, પણ એની અંદર પાછું પ્રમાણ આપ્યું છે, યજ્ઞના નિયમ પ્રમાણ આપ્યું છે 4 ગુના તલ 1 ગુના જવ. જો એનાથી વધશે ને તો યજમાનનું આયુષ્ય અને ધનનો નાશ થશે. અને ત્યાંનો પરિસ્થિતિ એવી હતી, જવ સિવાય બીજું કઈ હોય નથી.
બરાબર.
તો શું થાય?
તો શું થાય?
ધનનાશ થાય. આ નિયમનો તમે ભંગ કર્યો, એક.
નિયમનો ભંગ કર્યો.
દરરોજ તમે જીવડાઓ બાળો છો, ધનેડા હોય, કીડા હોય, કાષ્ઠની અંદર કીડા હોય, ઘણું બધું હોય, વાયુમંડળમાં નાના નાના બેક્ટેરિયા હોય, અગ્નિ પ્રદીપ થાય એટલે બેક્ટેરિયા મરે છે, એનો દોષ આપણને લાગે. એટલા માટે તો મંડપ વાસ્તુની સ્થાપના કરવામાં આવે છે. વાસ્તુ ત્યાં પણ સ્થાપના કરવામાં આવે, મંડપ વાસ્તુ, કે જે દોષો છે ને એ દોષોમાંથી આપણને બાદ રાખે એટલા માટે. બરોબર? તો એ જે દોષ લાગે છે ને એના માટે પ્રાયશ્ચિત હોમ કરવો પડે.
એના માટે પ્રાયશ્ચિત હોમની અમુક અમુક આહુતિઓ થાય છે.
હા, તમે
હા.
હા,
કેટલી સંખ્યામાં હોમો છો એના પ્રમાણની અંદર પ્રાયશ્ચિત હોમ કરવો પડે. અગ્નિવાયુ સૂર્ય સ્વાહા, બરોબર છે? અથવા મેં જે ચાર આહુતિ બોલ્યા એ પણ ચાર આહુતિ પ્રાયશ્ચિત હોમની, ઓમ ભૂ સ્વાહા, ઓમ ભુવ સ્વાહા, ઓમ સ્વાહા સ્વાહા, ભૂર્ભુવ સ્વ સ્વાહા.
ભૂર્ભુવ સ્વ એ, હા, ભૂર્ભુવ સ્વ. એક માળા છેલ્લા લગભગ હોમાવી.
અચ્છા.
એક સંધ્યા રહિત 3 દિવસ બ્રાહ્મણ ચાંડાલ, ગાયત્રી નામ જપ રહિત બ્રાહ્મણ 3 દિવસ ગયો, ચાંડાલ થઈ ગયો. તો એ ચાંડાલ અગર આહુતિ દે, બ્રાહ્મણના હાથની અંદર અમૃત છે, યજમાન ઇતર જ્ઞાતિનો હોય, યજ્ઞમાં બેઠો હોય અને આહુતિ આપશે ને તો એ ઈશ્વરની સ્વીકારે, એટલું યાદ રાખજો.
હમ. હમ.
આ યજ્ઞના નિયમ પ્રમાણે કહું છું, બરાબર છે?
બરાબર.
યજ્ઞ મીમાંસાની અંદરના શબ્દો કહું છું કે એ યજમાનના હાથનું સ્વીકારશે નહીં, ત્યાં બ્રાહ્મણોએ પણ સાથે આહુતિ આપવી જ પડશે. બ્રાહ્મણના હાથમાં અમૃત છે, સ્વાહાકારની સાથે એ અગ્નિમાં આહુતિ આપશે એટલે ભસ્મ થશે ને એટલે એમાંથી અમૃત વરસશે, એ જે તે દેવતાઓ સુધી પહોંચશે.
હમ.
દેવતાઓને અન્ન નથી પહોંચતું, જવ ને તલ નથી પહોંચતા, એમાંથી અમૃતનું નિર્માણ થાય છે અને એ અમૃત એના સુધી પહોંચે છે.
હા, એ પહોંચે. હમ.
કારણ કે દેવતાઓ પાન શેનું કરે તો અમૃતનું પાન કરે છે, એ જ એનું ફળ, એનું ભક્ષણ છે, બરોબર છે?
હા હા, એ જ એનો યજ્ઞ ભાગ છે, ભક્ષણ છે.
એટલે હવે યજ્ઞની પાછી ભૂલો એ પણ નામ પાડીને એનું કારણ પણ આ હોઈ શકે કે તમે નિયમની બહાર રહેતા હોય ને તો આ ન કરો. એનો એક સિમ્પલ એક્ઝામ્પલ છે, હું મેં પુરાણનું નામ ભૂલી ગયો સમય, પણ એ એની અંદર લખ્યું અશ્વમેઘ યજ્ઞ કર્યો, અશ્વમેઘ યજ્ઞ કર્યો તો ને એના ગુરુએ ના પાડી, નહીં કરતો, એટલે કે મારે કરવા તો કરને, એને ગુરુદેવને આ યાત્રામાં જવું કરને, તો યુવાન બ્રાહ્મણોને નહીં બોલાવતો, વૃદ્ધ બ્રાહ્મણોને બોલાવે છે. બે વસ્તુ ગુરુના કહ્યાના વિપરીતમાં કર્યા. યજ્ઞના નિયમોનો ભંગ થાય એટલા માટે ના પાડી હતી કે યુવાન બ્રાહ્મણોને ન બોલાવતો, અશ્વમેઘ યજ્ઞ ન કરતો, આવા, કારણ કે યજ્ઞના નિયમનો ભંગ થવાનો છે એટલા માટેથી.
હમ.
કારણ કે યુવાન છે તો એને ખબર નથી, મસ્કરીની અંદર જશે, બરોબર છે?
હમ.
શરીરની અંદર અમુક ઉત્તેજનાઓ ભરેલી છે, તો એ અશ્વના જે અંગ કાપી કાપીને મંત્ર બોલીને આહુતિ આપવામાં આવશે ત્યારે પતિ પત્ની સાથે બેઠા છે, સ્પર્શ અસ્પર્શ થાય, યુવાન બ્રાહ્મણો છે એને હાસ્ય ઉત્પન્ન થાય, બરોબર?
હમ.
કારણ કે એક એક અંગ કાપી કાપી અને એની અંદર આહુતિ આપવાનો નિયમ હતો, નિયમ છે અશ્વમેઘ યજ્ઞનો. પાછો જીવતોય કરતા હોય એ મંત્ર છે.
એ અશ્વને પાછો જીવતો પણ કરતા.
જી જી જી.
એટલે એટલે એણે યુવાનોએ હસ્યા ને હસ્યા એટલે આણે ખડગ કાઢી રાજાએ, બધાના માથા, ભૂદેવોના માથા વાટી નાખ્યા.
ચંદ્રકાંત.
ભૂદેવોના માથા વાઢી નાખ્યા, બરોબર? માથા વાઢી નાખી, બ્રહ્મ હત્યાનું પાપ લાગ્યું. આ યજ્ઞનો દોષ. ગુસ્સો થઈને બેસવું નહીં, ગુસ્સો થઈને બેસો યજ્ઞનો દોષ. એટલા માટે ના પાડી છે
હમ.
ત્યાગ
હમ.
તમારી.
બધું, સૈયા ત્યાગ ને બધું ત્યાગ.
હે સૈયા, ઘણો બધા નિયમ. તમે એ નિયમની અંદર બેસી શકો એમ છો તો યજ્ઞ કરો, નહીતર નહીં.
હમ. હમ.
જો
ક્રોધ ન કરો, યુવાને હસવું નહીં.
કામ વાસનાથી દૂર રહેવું, બધું અટાસ્ય બધું બંધ, આ બધું
સૈયા ત્યાગ કરવો પડે.
હમ.
સયાત્યાગ કરવો પડે.
હમ.
ઘણા બધા નિયમ
એ તો બહુ અઘરું.
<laughs>
સાહેબ. તમામ પ્રકારની મનની વાસનાઓનો ત્યાગ કરી અને જવું પડે.
હમ.
હા,
ભૂમિશયન કરવું એનો મતલબ
હા,
ભૂમિશયન
ભૂમિશયન કરવું.
સૈયા ત્યાગ એટલે
એ જ ભૂમિશય
ભૂમિશયન. હમ.
ભૂમિ એ આ કીધું ને ચંદ્રકાંતમાં કીધું શિવી.
એવું ભૂલી ગયો.
2 દિવસ પહેલા બે દિવસ પહેલા અમારા ઘરમાં ભગવાનની દયાથી સત્સંગ થાય ને તો બહુ બધા.
હા, મેં તમારી વાત કરી.
એને સાચું.